નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે પેલી ઉક્તિને ભારતમાં સાકાર થતી જોઈ રહ્યા છીએ કે રોમ જ્યારે ભડકે બળતું હતું ત્યારે નીરો વાંસળી વગાડતો હતો. દેશ આખો સમસ્યાઓથી ગ્રસ્ત છે. સનાતન ધર્મના સર્વોચ્ચ એવા શંકરાચાર્ય, એમની તબિયત લથડી ચૂકી છે, એમને અપમાનિત કરવામાં આવી રહ્યા છે અને ધર્મની જે જેમને આસ્થા છે એવા લોકો આહત છે. યોગી આદિત્યનાથ, ઉત્તર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી, એમના થકી જે રીતે શંકરાચાર્યજી અવિમુક્તેશ્વરાનંદજી એમનું અપમાન કરવામાં આવ્યું છે, એમને બેઇજ્જત કરવામાં આવ્યા છે, એમને શંકરાચાર્યના સર્ટિફિકેટ માંગવામાં આવી રહ્યા છે, ત્યારે આપણા વિશ્વગુરુ કેવડાવતા નરેન્દ્ર દામોદરદાસ મોદી માનનીય વડાપ્રધાન એ તમિલનાડુ અને કેરળમાં ચૂંટણી સભાઓ યોજી રહ્યા છે. અને અમે સામાન્ય રીતે ચૂંટણીઓ જ્યારે આવવાની હોય એ પહેલાથી, ચૂંટણી નજીક હોય ત્યારે એ કોઈક ને કોઈક શિલાન્યાસ કે ઉદ્ઘાટન સરકારી કોઈક અથવા તો કોઈ ટ્રેનને લીલી ઝંડી બતાવવા માટે જે તે રાજ્યની અંદર ચૂંટણી આવી રહી છે ત્યાં પહોંચી જાય છે. હમણાં હમણાં પશ્ચિમ બંગાળમાં પણ જઈ આવ્યા અને મમતા દીદીને ભાંડી આવ્યા. આજે જ્યારે નેતાજી સુભાષચંદ્ર બોઝ એમના પરાક્રમ દિવસની એ ઘોષણા કરે છે અને નેતાજી સુભાષચંદ્ર બોઝ એ કોમી એખલાસનું પ્રતીક હતા, પરંતુ માનનીય વડાપ્રધાન એ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવામાં થી જરાય વાજ આવતા નથી. તમને એ ખ્યાલ છે, બે હજાર ચોવીસમાં એમને એના દુષ્પરિણામો તો મળી ગયા છે, પરંતુ ચૂંટણી પંચ અને સેન્ટ્રલ એજન્સીઓ એમની શાખા તરીકે કામ કરતી હોવાથી હવે એમણે તમિલનાડુ અને કેરળ સર કરવાનો સંકલ્પ કરી લીધો છે. અને કાલ ઉઠીને ત્યાં એનડીએની સરકારો સ્થપાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય, કારણ કે ચૂંટણી પંચે એસઆઈઆર મારફત લાખો મતદારોના નામ મતદાર યાદીઓમાંથી કમી કરી દીધા છે.
અને એમાંય ખાસ કરીને મુસ્લિમોના નામ, કારણ કે મુસ્લિમો જાણે કે આ દેશના નાગરિક ન હોય એ રીતે ઘુસપેઠિયા ઘુસપેઠિયા કર્યા કરતા હોય છે. અને એ બીજા રાજ્યોમાં જે રીતે એમણે ચૂંટણી પ્રચાર કર્યો એ રીતે તમિલનાડુ અને કેરળમાં પણ ભ્રષ્ટાચારની વાતો કરે છે. કેરળમાં કોંગ્રેસ સત્તામાં આવવાના પૂરેપૂરા અણસાર છે, કારણ કે ગ્રામ પંચાયતોથી માંડીને કોર્પોરેશનના ઇલેક્શન સુધી યુડીએફ એટલે કે કોંગ્રેસના નેતૃત્વવાળા મોરચાએ ભવ્ય વિજય હમણાં જ મેળવ્યો છે અને વિધાનસભામાં એને આ વખતે બહુમતી મળે એવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેરળમાં જઈને ત્યાંના મુખ્યમંત્રી, માર્ક્સવાદી મુખ્યમંત્રી વિજયન એમની સાથે રહીને એ કોંગ્રેસને ભાંડે છે. એ ડાબેરી મોરચાને ભાંડવાનું કામ નથી કરતા. અને તમને ખ્યાલ છે કે આજ મુખ્યમંત્રી, માર્ક્સવાદી મુખ્યમંત્રી બીજી વખત મુખ્યમંત્રી બન્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો એક પણ સભ્ય વિધાનસભામાં ચૂંટાયો નથી. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માન્ય ગૃહમંત્રી અમિત શાહ સહિત એમના મુખ્યમંત્રીઓ અને મોટી ફોજ લઈને ભારતીય જનતા પાર્ટી ત્યાં ડેરા તંબુ તાણીને પ્રચાર કરતી રહી હોવા છતાં છેલ્લા બબ્બે બબ્બે વિધાનસભાઓમાં એમને વધુમાં વધુ આ વખત તો ઝીરો, પર એની પહેલા માત્ર એક ધારાસભ્ય મળ્યો. અને આ વખતે એમને તિરુવનંતપુરમ, જે કેરળની રાજધાની છે, એ રાજધાનીમાં માંડ કોઈ અપક્ષના ટેકાથી એ છે ને બહુમતીમાં આવીને એમને મેયર પદ મળે છે અને ત્યાંનું શાસન એ સંભાળે છે. માર્ક્સવાદી મોરચાના શાસન પછી હવે ત્યાં ભારતીય જનતા પાર્ટી તિરુવનંતપુરમમાં મહાનગરપાલિકામાં શાસન કરશે અને એનો એટલો બધો ભવ્ય વિજય એ ગણાવે છે કે આજે એમણે એમના ભાષણમાં એમ કહ્યું કે ઓગણીસો ને સત્યાસીમાં અમદાવાદમાં ભારતીય જનતા પાર્ટીએ જે રીતે મહાપાલિકાની ચૂંટણીમાં ડંકો વગાડ્યો હતો એ જ રીતે તિરુવનંતપુરમને પણ લેવો જોઈએ. અને પછી છે ને જે રીતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો વિકાસ થયો અને સત્તાના સુકાન એ સતત સંભાળતી રહી છે, એ જ રીતે કેરળમાં પણ હવે ભારતીય જનતા પાર્ટી એ સત્તાના સૂત્રો સંભાળશે. એ માર્ક્સવાદી મોરચા ઉપર આક્ષેપો નથી કરતા, વિજયને એમની પડખે ઊભા છે અને નરેન્દ્ર મોદી એ કહે છે કે અમે સત્તામાં આવીશું તો કેરળમાં સબરીમલાના સોનાની ચોરી એના પ્રકરણમાં અમે ઊંડી તપાસ કરાવીશું. અને સાથે સાથે એમ પણ કહે છે કે કોંગ્રેસ પ્રમુખ રહેલા સોનિયા ગાંધી એમના નિવાસસ્થાને સબરીમલા સોના ચોરી કાંડના આરોપી ઉન્ની કૃષ્ણ પોટ્ટી એમ એ એમના નિવાસસ્થાને ગયા હતા, એટલે એ સંકેત એવો આપી રહ્યા છે કે સોનિયા ગાંધીનો આમાં સમા સંડોવાયેલા હોય એવા સંકેતો એ પ્રજાને આપવાની કોશિશ કરે છે. પણ નરેન્દ્ર મોદી ભૂલી જાય છે કે કેરળની પ્રજા એ સૌથી વધુ જાગૃત પ્રજા છે, રાજકીય દ્રષ્ટિએ જાગૃત પ્રજા છે. એટલે અત્યાર સુધી બે મોરચાની જ વચ્ચે પસંદગી કરતી રહી છે. પરંતુ આ વખતે લોકસભામાં એમણે જે ઘાલમેલ કરી એનાથી એમને કેરળમાં એક બેઠક મળી અને એ અભિનેતા, ફિલ્મી અભિનેતાને એમણે કેન્દ્રમાં મંત્રી પણ બનાવી દીધા. પરંતુ એ અભિનેતાના આજ વિધાન લોકસભા ક્ષેત્રની અંદર મહાનગરપાલિકાની ચૂંટણીમાં તો પાછો યુડીએફ એટલે કે કોંગ્રેસી મોરચો જ ત્યાં આગળ છે ને સત્તારૂઢ થયો, એટલે એમની કેટલી વજૂદ ત્યાં છે એ પણ પરખાઈ ગઈ. કેરળની વાત અમે શરૂઆતમાં એટલા માટે કરી કે માનનીય વડાપ્રધાન તમિલનાડુમાં તો જાણે કે એમનો જય જયકાર છે એમ જ માને છે. તમિલનાડુમાં ડીએમકે ની સરકારને એ છે ને promoting corruption, mafias and crime. હવે યુપીના ઉદાહરણ, ભાજપની જ્યાં જ્યાં સરકારો છે ત્યાંના ઉદાહરણ એ આપણા સુજ્ઞ વાચકો, દર્શકો એમને તો સમજાય જ છે કે ક્યાં શું ચાલી રહ્યું છે. ભ્રષ્ટાચાર શિષ્ટાચાર થઈ ગયો છે, માફિયાઓની બોલબાલા છે, ગુનાખોરીની બોલબાલા છે. એ તો અમિત શાહના મંત્રાલય દ્વારા બહાર પડાતા અપરાધોના જે દસ્તાવેજો છે એ આમ સૌથી પ્રગટપણે જણાવી રહ્યા છે. પણ એ દસ્તાવેજો લોકો સુધી પહોંચે તો, લોકો એનો અભ્યાસ કરે તો. પણ નરેન્દ્ર મોદીને તો માત્ર ડીએમકે નો ભ્રષ્ટાચાર દેખાય છે. એમની પાર્ટી શું કરે છે, ગુજરાતમાં શું થઈ રહ્યા છે, એમના મિનિસ્ટરો ભ્રષ્ટાચાર જે કરી રહ્યા છે એના ઉદાહરણો તાજા જ છે ગુજરાતમાં. અને ગુજરાતમાં પણ એમને સત્તા ગુમાવવાનો ડર લાગે છે, એટલે મતદાર યાદીઓમાંથી ડ્રાફ્ટ મતદાર યાદીઓ તૈયાર થયા પછી પણ મતદારોના નામ લાખોમાં એ ડિલીટ કરવા, રદ કરાવવા માટે મેદાને પડેલી એમની પાર્ટી એ જીતવા માટે કેવા ધમપછાડા કરી રહી છે એ આપણે બધા સમજી શકીએ છીએ. પરંતુ તમિલનાડુમાં તો સવિશેષ એમની લાગણી છે જયલલિતા અમ્મા માટે. અને તમને ખ્યાલ છે કે જયલલિતા અમ્મા એ એમને બેંગલુરુની સેન્ટ્રલ જેલમાં એમના સખી શશિકલા સાથે ભ્રષ્ટાચારના કેસમાં એમને જેલ કરવામાં આવી. તે જેલમાં એમ એ રહેવું પડ્યું હતું, મુખ્યમંત્રી તરીકે જવું પડ્યું હતું. અને પલાની સ્વામી જે અત્યારે અન્ના ડીએમકે ના મુખિયા છે, ત્યાંના વડા છે, નરેન્દ્ર મોદીની પડખે છે, એ ભ્રષ્ટાચાર મૂર્તિ જયલલિતાને વંદન કરીને નરેન્દ્ર મોદી ચેન્નઈમાં એ છે ને ભારતીય જનતા પાર્ટી અને અન્ના ડીએમકે ની સરકાર સ્થાપિત કરવા માંગે છે. એટલે કે એનડીએ ની સરકાર આવશે એવું એ કહે છે કે અહીંની પ્રજાએ નક્કી કરેલું. નરેન્દ્રભાઈ જ્યાં જાય ત્યાં એ ભવિષ્યવાણી કરી જ દે છે, કારણ કે એમને ખાતરી છે કે કઈ રીતે જીતી શકાય. ચૂંટણી પંચ એમને પડખે છે. એસઆઈઆર થકી એમણે લાખોની સંખ્યામાં તમિલનાડુમાં પણ મતદારોના નામ ગાયબ કરી દીધા છે મતદાર યાદીઓમાંથી. અને પહેલા તો સ્ટાલિનને એનડીએમાં આવવા માટે એમણે ખૂબ પ્રયત્નો કરી જોયા, એમના મિનિસ્ટરોની પાછળ ઈડી લગાડી જોઈ, એમને જેલમાં નાખી જોયા, સ્ટાલિનને લાલચો આપી જોઈ, પરંતુ સ્ટાલિન એ કોંગ્રેસનો છેડો, કોંગ્રેસ સાથે છેડો ફાડે એવું બન્યું નહીં. અને કોંગ્રેસ સાથેનું એનું જોડાણ એ ત્યાંની લોકસભાની ઓગણચાલીસ બેઠકોમાંથી સૌથી વધારે બેઠકો એમની પાસે છે, એટલે અન્ના ડીએમકેની કેટલી વજૂદ છે એ પણ પરખાઈ જાય છે. હવે નરેન્દ્ર મોદીએ એ ભ્રષ્ટાચાર મૂર્તિ જયલલિતાના નામે ચેન્નઈની વૈતરણી તરી જવા માંગે છે અને ત્યાં આગળ સુશાસન લાવવા માંગે છે. એક એમનું તો એમ કહેવું છે કે ડીએમકેની સરકારે અહીંયા ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ કર્યું જ નથી, અને એમના સહયોગી પક્ષના જે છે અન્ના ડીએમકે ના મુખિયા જે છે એ પણ કહે છે કે ડીએમકે સાડા ચાર વર્ષના શાસનમાં એની એકમાત્ર ઉપલબ્ધિ ભ્રષ્ટાચાર જ રહી છે. અને પલાની સ્વામીના આરાધ્ય એવા જયલલિતા અમ્મા જેલમાં કેમ રહ્યા હતા એની વાત એમને અત્યારે સ્મરણમાં નથી આવતી. અને જયલલિતા અને શશિકલા એમને જેલમાં આ સંપત્તિ કરતા વધારે આવક અને એમના ભ્રષ્ટાચારને માટે, ભ્રષ્ટાચારના કેસીસ માટે એમની સામે જેમણે અદાલતોમાં ખટલા દાખલ કર્યા હતા એનું નામ છે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી. અને સુબ્રમણ્યમ સ્વામીએ, તમને ખ્યાલ છે, આપણે ઘણી વખતે કહી પણ ગયા છીએ કે સુબ્રમણ્યમ સ્વામી એ ગમે તે દિશામાં ફૂટતી મિસાઇલ છે. અને સુબ્રમણ્યમ સ્વામી એ તમને મેં કહ્યું જ હતું કે એક તબક્કે એ સોનિયા ગાંધીને અન્ના ડીએમકે નો ટેકો આપવા માટે લઈ ગયા, એમની પાસે જયલલિતાને લઈ ગયા હતા અને એક વખત એ અટલ બિહારી વાજપેયીની પાસે જયલલિતાને લઈ ગયા હતા. અને જયલલિતા એ ભારતીય જનતા પાર્ટીની સાથે એમણે સંબંધ રાખ્યો પણ હતો, એ કેન્દ્રમાં જોડાણ પણ રાખ્યું હતું. અને એવું જ કંઈક ડીએમકે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ રાખ્યું હતું, એ તમે જાણો છો. ઇમરજન્સી દરમિયાન, કોંગ્રેસની ઇમરજન્સી દરમિયાન જયલલિતા એ કોંગ્રેસની સાથે હતા, ઇન્દિરા ગાંધીની સાથે હતા. અને સ્ટાલિન જે અત્યારે મુખ્યમંત્રી છે એમના પિતાશ્રી જે મુખ્યમંત્રી હતા કરુણાનિધિ, એ ઇમરજન્સીની વિરુદ્ધમાં ધરપકડ વહોરી રહ્યા હતા. આ ઇતિહાસ છે, પણ એ ઇતિહાસ એ નરેન્દ્ર મોદીને યાદ નહીં આવે, કારણ કે ઇમરજન્સીને માટે એ કોંગ્રેસને ભાંડે છે, પરંતુ એ ઇમરજન્સીના ટેકેદાર એવા જયલલિતાને એ ભાંડી શકે એવી સ્થિતિમાં નથી. એમની મજબૂરી છે, કારણ કે તમિલનાડુમાં એમણે એન આર એન રવિ કરીને જે ગવર્નરને મૂક્યા છે, એમણે છેલ્લા કેટલાય વર્ષોથી એ સ્ટાલિન સરકારને કનડવા સિવાય બીજું કશું કર્યું નથી. અને એ મામલો કેટલાક કેટલાક બિલ પાસ થયા પછી એને કાયદો બનાવવા માટે ગવર્નરે અસેન્ટ આપવી પડે, એટલે કે મંજૂરી આપવી પડે. એ મંજૂરી એ લાંબો સમય સુધી રાખી મૂકવાને કારણે સુપ્રીમ કોર્ટમાં પણ સ્ટાલિન સરકાર ગઈ હતી, એ આપણે બધા જાણીએ છીએ. અત્યારે પરિસ્થિતિ જે છે એ યેન કેન પ્રકારેણ તમિલનાડુ અને કેરળમાં ભારતીય જનતા પાર્ટી પોતાનો પગદંડો જમાવવા માગે છે, એ બાબત એટલી સ્પષ્ટ છે. સ્ટાલિન ઝૂક્યા નથી, પણ આમ તો ટેકનિકલી માર્ક્સવાદી પાર્ટી એ ઇન્ડિયા ગઠબંધનમાં છે અને પણ છતાં કેરળમાં એ લોકો સામસામે છે. કોંગ્રેસ અને માર્ક્સવાદીઓ અથવા તો ડાબેરી મોરચો એ સામસામે છે, એ તમે જાણો છો. અને એના માર્ક્સવાદી પાર્ટીના જે મુખ્યમંત્રી છે વિજયન, એમને પણ બહુ લાંબો સમય સુધી સોનાના સ્મગલિંગના કેસમાં બહુ જ કનડવામાં આવ્યા હતા, છતાં એમને સાથે પછી એ આખું પ્રકરણ ઠંડુ પાડી દેવામાં આવ્યું હતું. ગૌતમ અદાણીને કેરળનું પોર્ટ આપવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદી અને વિજયન એ સાથે મંચ શેર કરે છે, ગૌતમ અદાણી પણ સાથે હોય છે અને કોંગ્રેસના તિરુવનંતપુરમના જે સાંસદ છે, લોકસભાના સભ્ય છે શશી થરૂર, આમ તો એ એમના પત્નીને માટે નરેન્દ્ર મોદીએ જાહેર સભાઓમાં, ચૂંટણી સભાઓમાં પણ પચાસ કરોડની ગર્લફ્રેન્ડ એવા શબ્દ પ્રયોગો કર્યા હતા. એ ભૂલીને મને લાગે છે શશી થરૂર એ કદાચ પોતાની પત્નીના મૃત્યુના પ્રકરણમાં કાં તો બ્લેકમેલ થતા હોય અથવા તો એમને છે ને કોઈ ગાજર લટકાવવામાં આવ્યું હોય કે તમને અમે મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરીશું, કે પછી એમને બીજી એજન્સીઓ દ્વારા કંઈ હેરાન કરવામાં આવતા હોય અથવા તો રાહુલ ગાંધીને નબળા પાડવા માટે એમનો ઉપયોગ કરાતો હોય. મને લાગે છે ત્યાં સુધી શશી થરૂર એ ન અહીંના છે ને ત્યાંના છે એવી પરિસ્થિતિમાં છે અને નરેન્દ્ર મોદી એ આ રીતે કોંગ્રેસ છોડીને જે ભારતીય જનતા પાર્ટીમાં આવે કે ભારતીય જનતા પાર્ટીની મિત્ર પક્ષ બની જાય એને દૂધે ધોયેલા જાહેર કરે છે, એવો એવા પ્રકરણો તમે જાણો છો, એટલે મારે એના વિશે આજે ફરીને કંઈ કહેવાની બહુ જરૂર નથી. આજે નેતાજી સુભાષચંદ્ર બોઝનો પરાક્રમ દિવસ જે મનાવાય છે, એ નેતાજી સુભાષચંદ્ર બોઝ એમને એમને આપણે પણ અંજલિ અર્પીએ છીએ, પણ નરેન્દ્ર મોદીને આંદામાન નિકોબારમાં વિડીયો કોન્ફરન્સથી એ જોડાવાનો અવસર મળે છે, પરંતુ જાતે જવાનો અવસર નથી મળતો, કારણ કે એમને માટે ચૂંટણી એ વધારે મહત્વની છે, ચૂંટણી સભાઓ વધારે મહત્વની છે અને વિપક્ષ મુક્ત ભારત કરી દેવાનું એ એમનું સ્વપ્ન જે છે એ યેન કેન પ્રકારેણ એમણે પૂરું કરવું છે. પણ એ કેરળ અને તમિલનાડુમાં એ પૂરું થશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. તમિલનાડુની એસેમ્બલીમાં અત્યારે એ બસો ને ચોત્રીસ જેટલા ધારાસભ્યોની એ એસેમ્બલી છે. એમાં ડીએમકે જે કરુણાનિધિનો પક્ષ છે અને કરુણાનિધિના પુત્ર ત્યાં મુખ્યમંત્રી છે અને કરુણાનિધિના પૌત્ર એ ત્યાં નાયબ મુખ્યમંત્રી છે, એ ડીએમકે એની પાસે એકસો ને તેત્રીસ બેઠકો છે. બસો ને ચોત્રીસ માંથી એકસો ને તેત્રીસ, કોંગ્રેસ પાસે સત્તર, વીસીકે પાસે ચાર, સીપીએમ પાસે બે, સીપીઆઈ પાસે બે. એટલે આ જે ત્યાંનો જે મોરચો છે, સરકારી મોરચો જે છે, એની પાસે ભવ્ય બહુમતી છે અને વિપક્ષ પાસે સડસઠ બેઠકો છે. એમાં અન્ના ડીએમકેની સાહીઠ, બીજેપીની માત્ર ચાર, અને પીએમકે ની ત્રણ, બીજા જે ગ્રુપ છે પીએમકે આર એના એના બે છે, બે અપક્ષ છે અને પાંચ બેઠકો ખાલી છે. એટલે ચાર બેઠકો ધરાવનાર ભારતીય જનતા પાર્ટી એ ચેન્નઈમાં સરકાર સ્થાપિત કરવાના સ્વપ્ન જુએ છે. કદાચ એ એનડીએની સરકાર બને તો એના મિનિસ્ટર ત્યાં બની શકે અને એટલે જ પલાની સ્વામીએ એવો દાવો કર્યો છે કે બસો ને ચોત્રીસ માંથી બસો ને દસ બેઠકો અમે જીતવાના છીએ. નરેન્દ્ર મોદી પણ એમ કહે છે કે અમે અમારી સરકાર આવવાની છે એ બહુ સ્પષ્ટ છે. અને હવે કેટલી કેટલી બેઠકો એમને મળે છે એ આપણે આવતા દિવસોમાં જ્યારે ચૂંટણીના પરિણામો આવશે ત્યારે જોઈ શકીશું. કેરળમાં એકસો ને ચાલીસ બેઠકો છે. એમાં અત્યારે જે શાસન કરે છે એ બીજી બીજી ટર્મ માટે પણ એ જ ડાબેરી મોરચો એલડીએફ એ ચૂંટાયો છે, થોડી ઓછી બેઠકો સાથે, પરંતુ એકસો ચાલીસમાંથી પંચાણું બેઠકો એ ડાબેરી મોરચા પાસે છે અને એમાં સીપીએમ જે મુખ્ય પાર્ટી છે એની પાસે એકસઠ બેઠકો છે. યુડીએફ જે છે, એટલે કે કોંગ્રેસના નેતૃત્વવાળો જે મોરચો છે, એમાં એમાં કોંગ્રેસની પાસે એકવીસ બેઠકો છે અને મુસ્લિમ લીગ જે છે એની પાસે પંદર બેઠકો છે. કુલ મળીને એકતાલીસ બેઠકો વિપક્ષી મોરચાની પાસે છે. અને નરેન્દ્ર મોદી એક વાત પાછા ભૂલતા નથી કે નક્સલવાદીઓ અને મુસ્લિમ લીગ વાળાઓ ને એ બધા છે ને એ કોંગ્રેસની સાથે છે. મને લાગે છે કોંગ્રેસને જ્યારે એ ભાંડતા હોય છે ત્યારે એ એમના પૂર્વસૂરીઓ, એમની એમના જે એમની પાર્ટીના જે પૂર્વસૂરીઓ હતા એ લોકોએ સાવરકર અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ ઝીણાના મુસ્લિમ લીગ સાથે, જેણે પાકિસ્તાન બનાવ્યું એ ઝીણાના મુસ્લિમ લીગ સાથે સરકારો ચલાવી છે, એ વાત કદાચ એમને ભૂલાવી દેવા માંગે છે અથવા ઇતિહાસમાં એનું વિકૃતિકરણ છપાવવા માંગે છે, લોકોને ઠસાવવા માંગે છે. તમને ખ્યાલ જ છે કે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ હિન્દુ મહાસભાના કાર્યાધ્યક્ષ હતા, સાવરકર એના મુખિયા હતા અને સાવરકરના આદેશ મુજબ જ ઝીણાના મુસ્લિમ લીગ સાથે એમણે સરકારો ત્રણ ત્રણ પ્રાંતોમાં સરકારો ચલાવી. એમાં બંગાળની સરકારમાં જેણે પાકિસ્તાનનો ઠરાવ મૂક્યો હતો સૌથી પહેલા ઓગણીસો ને ચાલીસમાં, એ ફઝલુલ હકની સરકારમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી નાણામંત્રી હતા. માર્ચ ઓગણીસો ને બેતાલીસમાં જ્યારે સિંધની એસેમ્બલીમાં પાકિસ્તાન ઠરાવ જીએમ સૈયદે રજૂ કરેલો એ મંજૂર થયો ત્યારે ત્યાં હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની સરકાર હતી અને હિન્દુ મહાસભાના સભ્યોએ કે મિનિસ્ટરોએ રાજીનામા નહોતા આપ્યા, દેખાડા પૂરતો વિરોધ જરૂર કર્યો હતો. અને વાયવ્ય પ્રાંતમાં પણ હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની સરકારો સરકાર હતી. પંજાબમાં પણ સાવરકરે કહ્યું હતું કે તમે મુસ્લિમ લીગ સાથે સરકાર રચો, પણ એ પહેલા ત્યાં સરકાર રચાઈ ગઈ હતી એટલે ત્યાં એમને તક મળી નહોતી. અને તમને ખ્યાલ છે કે સાવરકર એ અંગ્રેજોના નિષ્ઠાવંત હતા અને એમ છતાં એમ છતાં અત્યારના એમના એમના વંશજો, રાજકીય વંશજો એ રાષ્ટ્રભક્તિના સર્ટિફિકેટ વહેંચે છે. એ કેવું વરવું દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ એ તમે અને હું સમજી શકીએ છીએ. મને લાગે છે કે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર, ફરી મળીશું.